દર્શિકા છે.
બે દી બે દી
પેલા તો પેલા તો દર્શિકા કોંગ્રેચ્યુલેશન. પાછી દર્શિકા છે આવી છે, તો ચલો તમને મળો. અને અહીંયા ચારા પાડવા વાળા ઘણા માણસો મારા બેઠા છે, બે ત્રણે ત્રણ એવા જ. મુક્તિ ન હોય તો હા, બધે જાતિ ન હોય તો ખાવા પાછી આપશે હો હીરો. તું દગો કેટલું ખાઈ શકે?
કેટલું બધું.
હું મેં અમે કઈ રોટલો રોટલી ખાધી.
આવી તો એની ખાલી ખાય જ છે. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો અત્યારે બસ હું કોલેજથી આવી છું, કારણ કે હમણાં ચાલુ છે એક્ઝામ સ્ટુડન્ટની, તો બહુ કામ હોય તો વાર લાગે. અને અહીંયા ચારા પાડવાવાળા ઘણા માણસો મારા બેઠા છે, બે ત્રણે ત્રણ એવા જ માણસો છે ચારા પાડવાવાળા. અને ફાઇનલી શું કહેવાય કે પાછી દર્શિકા છે આવી છે, તો ચલો તમને મળાવું.
દકુ આવી છે, દકુ.
અને દકુ તો જો મળાવું.
ચલો, હેરાન મત કરતા ને.
તું જ હેરાન કરે છે.
હાય દર્શિકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા ને ફાઇનલી?
ફોનમાં આવડી ગયું લાગે.
તો યા બેગ દીક થઈ તો દકુ, બેગ દીક થઈ તો હું કેમ આવવાનું થાય તારે?
કાઢી મૂકી દે.
શું કરવા આવી દકુ તું?
નહીં, દકોના કાઢી, દકોના ઘણીએ ઘણીએ બે દી બે બે થી કાઢી મૂકે ત્યાંથી.
હું ભણું એટલે હું મારું ફોર્મ ભરવા આવી.
હા, જાઓ રખડો.
દર્શિકા છે.
તમે બે દી બે દી
પેલા તો પેલા તો દર્શિકા કોંગ્રેચ્યુલેશન્સ.
પાસ થઈ ગઈ.
Thank you.
દિયા, તને ઈ ખબર છે કે શું કહેવાય કે વિધાઉટ બુક્સ કેમ પાસ થઈ જવાય?
તો બાજુ વાળા જોઈ
આ આ ગौर से देखिए इस इंसान को, એ એમ કોમ એમ કોમ સેમ વન ની એક્ઝામમાં પાસ થઈ ગઈ વાંચ્યા વગર.
નથી ભાવતો. એ માંગનાથમાં જ રખડી હું આમ તો ભેગા જ રખડતા માંગનાથ.
હા
દિયા, ઓલું લેવા જાઉં, લેવા જાય તો પાણીપુરી ખાય, તો પાછું પાણીપુરી ખાઈને આવતા રહે.
મારા મેરેજ હતા તો લેવા તો જાવું ને.
દિયા આવી ગયું, આ લેવા જાઉં, પાછું જાય, ચોપડા તો પડ્યા જ નથી.
હા, અને આ છોકરી પાસ થઈ ગઈ. વાહ વાહ દકુ વાહ.
પાસ થઈ ગઈ. મોઢું જોઈને તો લાગતી નથી.
હવે હું હોશિયાર છું તો એ તો વાંચ્યા વગરની પાસ થઈ જાઉં.
તું કેટલી
સેવનો
નહીં વાંચ્યું હોત તો
હોશિયાર છે અમને ખબર હતી.
સેવનો
તમને ખબર જ નથી.
ચોપડા ફાડી નાખ્યું, વાંચ્યું હોત ને.
વાંચ્યું હોત તો મારે કોલેજ ઈ રેવા દે,
બંસી ભાભી, સેવનો સ્પેલિંગ બોલતા.
મારો પ્રશ્ન હતો તો તારું
ઈરવા તું
S A V A
કઈ હવે
ધીરો ઈરવા.
S A V E
S A V A.
એમને એમ નહીં, તું તારો સ્પેલિંગ બોલ તો મને, બોલ
H I R
અને દાંત મત એમાં ફાફા પડે.
બોલ બોલ.
H I R V A.
વાહ વાહ. હા,
ઈ વી
એવું બોયલી, ધીમેથી બોયલી કે પૂરું પૂરું ફાલ
બિચારી. મંતવ્ય નો સ્પેલિંગ બોલ હાલ, મંતવ્ય.
એના
પેસ ફાવ કે ફેલ ફેલ.
તો હું હાલે દર્શિકાબેન, મજામાં?
હવ મજામાં.
M A N D.
દકુ તો હમણાં લગ્ન કરે ને મોજ છે હાવ દકુ ના હો.
ઉભરા જરા.
હવ લગન લગન લગન
લોકો ખાઈ ખાઈ લગન ભજીયા
દકુ ગેસ્ટ્રિક
બહુ
મોનથાળ જેવી થઈ.
થઈ ગયો ને ભજીયા ખાઈ તો.
દકુ પણ હમણાં દકુ ગટા બટા વધી ગયા હો ગાલના.
હા, આ લાઈટ આવી તો રૂપાળી લાગે.
દકુ, કેમ છો, મજામાં?
રૂપાળી જ છું.
લાઈટ ગઈ ને એટલે.
દકુ, કેમ છો, મજામાં?
તું તારું કામ કર ના.
તો હવે કુમાર અમારા બધા માટે
એક્સક્યુઝ મી, મેરા ઘર હે.
લે લે
તારું ઘર કઈ નથી. પેલા હું આવી જ રેવા, પછી તું આવી તે હજી મેં મારું નામ હજી પીછે જ છે.
ના ના.
તમે બે, તમે ત્રણેય નહોતા આવ્યા ને, હું કલી મસી ને રુદ્ર રહી ગયા, તમે ત્રણેય બંધ
રુદ્ર.
ઈ એક દી રાત જ
થઈ ગયા.
એ ઉપર ઉપર નીચે ને.
રોકાણા હતા, ઉપર રોકાણા હતા.
એ ઉપર રોકાણ હતા.
કોરોના આવ્યો હોય કોરોના,
દિયાને કોરોના
કઈ તો આપણે મજા કરી હતી, પીઝા ખાતા અને કોરોના ડોમિનોઝ ના પીઝા, પછી ટ્રેન સે ગયા તા, વરસાદ એટલો પૂર વરસાદ, સ્કૂટી લઈને રખડતા, કેટલી મજા કરી.
કોરોના હાટુ આવ્યા હતા કે
કોરોના જેવું કઈ હતું જ નહીં.
કોરોના તો હું તમે અહીંયા આવ્યા હતા?
કોરોનામાં જ આવ્યા હતા, પણ કોરોના જેવું રાખ્યું નહોતું. એ
ડોમિનોઝ કરતા, બહાર ખાતા, રમતા
હમ.
ત્રણેય સરખા થઈ જતા.
રાત્રા ત્રણ ત્રણ બે બે વાગે જાગીને પત્તા રમતા. એક દી ટ્રેન્સમાં ગઈ, એક દી એટલો વરસાદ ને એટલો એવી રીતે નહીં, એટલે ગલો ને ગલ્લો ગલ્લો એવું કંઈક રમવાનું એ વાળું.
પત્તા રમતા એવું ન કહેતા ને તો પોલીસ હોય પકડી જાહે તમને.
પછી વરસાદ ફૂલ હતો ને સ્કૂટી લઈને જાય ધીના ધીને બહુ મજા. કોરોના જેવું હતું.
એટલે જ કોરોના વધી ગયો તો.
હવે પત્તા જેવું તો હોય જ.
કીનો વધી ગયો તો?
અમે તો મટી ગયો પછી. હવે
હવે તમે પત્તા જ નથી રમતા એકચ્યુઅલી.
હમ તો હાલો હવે દર્શિકાબેન હવે જોઈએ રોકાય કે નહીં. આ તો રોકાવાનું છે.
અમારે તો દકુ ઠંડી મળી ગયા.
અને દર્શિકા ક્યાંક જવાની છે, હવે ક્યાં જવાની છે સસ્પેન્સ રાખવાનું છે.
માણા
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 જો દર્શિકા તું જા તો અમારા શું કહેવાય કે આપણા યુટ્યુબ ફેમિલી સાથે તું વિડીયો મોકલજે.
માં, આ થોડું પાણી એ લેતી આવી.
બોલો, hello guys, I am under water.
હા આ દેખો તો એવું કઈ તું ન કરતી દેખો, પછી તારાથી નહીં નહીં પછી તારાથી થાય નહીં ને ખોટું કા.
પછી એવું કરું જ નહીં ને હવે.
No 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 no
નો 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 એને કે હું થાય તો કે નો નો.
no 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 મને કઈ થાય તો થઈ ગયું, મને મને થાય.
હાવ ખોટા પૈસા નાખ્યા બે હજાર તે દી.
એ પાછા આવી ગયા તો એ
હજાર રૂપિયા જાય, પાંચસો રૂપિયા જાય.
હા પાંચસો લીધા તા.
પા આપી દઉં પાંચસો.
એ હકીકત
હા તો લે, તારા લીધે જ હાવ ખોટે ખોટા.
એ મારે જોઈ અત્યારે હવે ફરવા જાવ.
મારા નિર્વાણ કેન્ટીન પૈસા થઈ જાય.
ફરવા જવાની છે દર્શિકા, હવે જોઈએ ક્યાં જાય.
એસટી બસ પકડીને માણાવદર જવાનું છે.
મહાવણા
એસટી બસ ક્યાંથી? અમે ગાડી લઈને તો કઈ ગાડી નહીં રાખવાની છે.
ગાડી પેટ્રોલ નાખવાના પૈસા ન લે, પચાસ રૂપિયા ટિકિટ લઈ લેશે બે માણસ.
પૈસા નથી એકચ્યુઅલી પચાસ.
લાવે તો પૈસા. હું આગળ જીતી ફેન એમ કહું કે જીતી ફેનમાં ગાડી બે પૈસા તો જીતી ફેન હાલે હાલે દખું કે પેટ્રોલ રાખીને પછી વૈયા જજો. હા,
આપણે માંગવાની જ ટેવ રહી.
અહીંયા બધા ધમાલ કરી. હીરવા તું ભૂખતી ન હોય તો હા બધા જાતી ન હોય તો દકુ દકુ હલાડ કર્યો હશે દકુ.
હું કઈ નથી બોલી હો. એ બે
હીરવા ભૂખતા ન હોય તો જાતા ન હોય તો એ યસ.
જીથરા ઉડી ગયા.
ઘણા માણસો અહીંયા ધાણા લેવા આવ્યા સ્પેશિયલ ઘેરથી.
એટલે વસ્તુ દઈ જવાય.
સ્કૂટી ઉપર જ રાખું.
દિયા તને અહીંયા આવવાનું બહાનું જ જોતું હોય કે નહીં?
સ્કૂટી મને એકચ્યુઅલી દકુને યશ મને મળવા આવી છે.
બહાનું એવું છે ઓય કામ કાંઈ એવી ફાફડભૂત થઈને.
ખબર જીથરા ઉડી ગયા એટલે ભરી બપોરે મને બહુ બોલાવી.
લે હું જાઉં આઈસ્ક્રીમ લેવા.
હમ
ભરી બપોરે જીથરા ઉડી છે ને.
તારે જવું નથી તારા પ્રોજેક્ટ માટે?
ઘણાય માણસો યો માં હીરો.
મારે જાવું છે. હું ધીરે ધીરે ખાઉં.
એ બહુ લાંબી બહુ લાંબી કયો પણ એમને હીરવા લોકો ને કટકા કર નાખાય એવડી.
એ લાંબી જ હોય મેગી, લાંબી હોય કે કટકાવાળી મેગી.
તું દેખો કેટલું ખાઈ શકે.
કેટલું બધું.
હું મેં અમે કઈ રોટલો રોટલી ખાતી જ નથી, જમ્યું જ નથી બપોરે.
જાવા દે દિયા ની જમ્યું નથી તાર ઘરે?
ભાત દાળ
મેં ખાલી ભાત જ ખાધા.
ફૂલ હતું.
એટલી એક તબાડો એક મેગી કરી.
તો બાળો કઈ નથી ખાવા વાળા શિયાળ છે. હું તો એક જ ચમચી ખાઈ.
હા, અહીંયા અહીંયા ટ્યુશનમાં જવાનું ભલે મોડું થાય પણ ખાવું તો બનતા.
ખાવાનું તો અંદાજ
દખું થોડીક આને હે ને કટ કરાય. આ એવડી મોઢામાં કેમ નાખવી આમાં?
આમ જો
ખાતા
આમ જો
આમ
આવડતી એને ચમચીમાં વીખોડવાની હોય, ખાતા આવડતી હે નહીં,
આમ જો દકો આમ.
તો લોકોને ખાતા જ નથી આવડતું. એને આને છે ને આમ રોલ કરવાનો,
તો હીરવા હીરવાનું હે ને ન્યા એ જીવ અહીંયા હશે
રોલ કરીને ખાવાની હોય. એટલે હીરો અમે હમણાં વયા જાહું, તું તાર ટેન્શન ના લે.
કે આ ઓછી નહીં તને ખાવા પાછી આપશે હો હીરવા.
જો આમ ખાવાનું.
હું થયું દિયા?
જો આમ આ ચમચી લેવાની, આમ લેવાનું, ખાવાનું.
હમ દિયા હું થયું તું?
થોડો કરંટ આવી ગયો.
કુમાર તમે નહીં ખાવ?
તમે નથી ખાવા દેવી તમે આલુ
મેં ક્યાં ના પાડી?
દિયા નવી ચાલો. વાહ દિયા, બે બે ચમચા.
ચમચી તો ન ખાવે, પછી ચમચો લે.
હવે ચમચીમાં નથી મેળાવે એમ એટલે ચમચો લીધો દિયા.
પડી જાય એટલે બાપુ મોટું ન કરું.
અને હીરવા હીરવા તો વહી ગઈ ટ્યુશન મારી હાથી ની હતી, એને હજી ખાવી હશે.
બનાવી લેજો.
આવી તો એની ખાલી ખાઈ જ છે. એક તો ખાઈ ગઈ દકુ,
પાંચ રૂપિયામાં આવે કઈ થયું?
તો એ કેટલું ખાય દકુ તું હાવ ત્યાં ખાતી નથી લાગતી.
આ જોની કાળો જોની, અમે નામ રાખ્યું જોની.
હમ કેનું એવું અમને કઈ ખબર હોય?
દકુ રોકાઈ જા હવે, જાવું હું.
હા, હવે એમ કયો કે રોકાઈ જાવ.
મેં તો રસોઈ કરી નાખી, હાલ જમવાનું જ છે હવે ખાલી બાકી.
હાલ તો કે હા, અમે ખાઈ લીધું.
તો હું
અમારે તો હજી દસ વાગે હોય તો હાથ છે, તો દસ થાય તો પતી જાય ને.
પાછી ભૂખ લાગી જાય કા.
આવું
હાલો તો તું જા, તો જો જા તો વિડીયા હારી જ લાગે ને એમાં તો કા.
સારી હોય.
આ તમારી ગાડીમાં અવાજ એટલો આમ કે સંભળાશે નહીં.
ખખડાવી નાખી એટલા દીધા
એ એ
હીરવા તાર લા જાવું લાગે ભેગું.
રોકાવાનું કે હાલ આવી.
હાલ આવજો.
તો કેવો લાગ્યો વિડીયો? અને કાલે દર્શિકા આવી હતી, બસ થોડું એને કામ હતું, જુનાગઢ ફોર્મ ભરવાનું હતું એમ કોમનું, તો એ ભરવા માટે અને થોડી વાર રોકાણી અને બસ મોજ કરી અમે લોકોએ. આખો દિવસ તો નહીં, પણ એમ તો બે વાગે હું આવી ગઈ હતી કોલેજેથી, તો પછી અમે સાંજ સુધી બધાએ મજા કરી અને તમને પણ મજા આવી હશે વિડીયો જોવાની. અને બસ હવે આજનો આખો વિડીયો હું અહીંયાથી શૂટ કરીને મૂકી દઉં છું. તો મયુર છે છે બામણવાળા, બસ હવે કાલે કદાચ આવશે અને બે દિવસ પછી અમારી ઘરે પણ આવવાના છે બીજા મહેમાન સ્પેશિયલ, કે મજા આવી જાય એવા. તો એ પણ તમે જોજો કે કોણ આવવાનું છે. અને હજી પણ મેરેજ સિઝન એટલી જ છે, એટલે અમારે પણ ઘણા મેરેજમાં જવાનું છે, અહીંયા જુનાગઢમાં જ જવાનું છે, તો એ પણ તમે જોજો. અને તમને લોકો મેરેજના વિડીયો પણ જોવા આમ પણ બધાને ગમે છે, તો અમે જાશું ત્યારે ચોક્કસથી શૂટ કરશું. અને શું કહેવાય કે બધા લોકો હીરવાને પણ બહુ મિસ કરતા હોય છે, તો એમના પણ ટ્રાય કરશું કે પણ વિડીયો ઉતારે. તો ચલો, કેવો લાગ્યો વિડીયો એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જલ્દીથી સો કે કરાવો. જેટલા બી લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને શેર કરો. આગળ વધો અને stay tune for a next vlog.